ગંગાના કિનારે બેસીને કથાનું શ્રવણ કરવું. ગંગાજીમાં તમે નાવા જાઓ તો ગંગાજીનું સ્નાનનું ફળ મળે. હવે ધ્યાનથી સાંભળો, પણ ગંગાજીને કિનારે ભાગવત કથા થાય અને ભાગવત કથાની અંદર તમે સ્નાન કરો તો ગંગા, યમુના, ત્રિવેણી બધા તીર્થોમાં સ્નાન કર્યાનું ફળ ભાગવતમાં મળે. ગંગામાં જઈને તમે ડૂબકી લગાવો તો એક જ ગંગા નદીમાં સ્નાન કર્યાનું ફળ મળે, પણ ભાગવત જો ચૂકી ગયા, અહીંયા સર્વ તીર્થો છે, ભાગવત છે ત્યાં સર્વ તીર્થો છે, તો સર્વ તીર્થનું સ્નાન કરાય કે એક જ જગ્યાનું? હા, આવ્યા છીએ તો ગંગાજીમાં તો નાવાનું જ છે. પણ ઘણા શું કરે, અહીં સુધી આવ્યા છીએ ને એટલે હવે આપણે તો શું કરવું છે, આપણે તો અહીંયા આવ્યા છીએ ને કથા તો આ લોકો કરશે, આપણે તો સમજી ગયા ને તમે? આ બધા પસ્તાવાના છે. આ લોકો સ્વર્ગમાં જશે ત્યારે પૂછશે કે આ કથા થઈ હતી ત્યારે બે દાડા ગાપચી ક્યાં મારી હતી? અને એ વખતે પછી યમરાજા કહેશે કે લાવો દંડ લાવો. અને તને એટલી સમજણ ના પડી, હીરો મૂકીને કાચ લેવા ગયો, કથા છોડીને, કથા જેવું અમૃતનું રસપાન છોડીને તું વિષ પીવા ગયો. અમે તો ફરી આવીએ ને અમે તો અહીંયા અહીં સુધી આવ્યા છીએ, પછી કોને ખબર. અરે કાયમ આવજો વાલા, હું તમને આશીર્વાદ આપું છું, દર વર્ષે આવવાનું અહીંયા. હાર હાર આવશો ને? હાર હાર, આ દર વર્ષે આવવાનું. એવું ના હોય કે ભાઈ સર્વ પિતૃઓ નું તર્પણ થઈ શકે છે. બહાર આપણે બોર્ડ માર્યું છે ને કે સર્વ પિતૃ મોક્ષાર્થ, એમને એમ નથી માર્યું, ભાગવતમાં લખ્યું છે એટલે માર્યું છે. ખાલી તમારા પિતૃઓ નહીં સાહેબ, તમારા ઘરવાળા હોય ને, ભાઈ છોકરા, બાબા તમારું નામ શું બેટા ભૂલી ગયો, તમારા ઘરવાળા હોય ને એના પિયરના જે હોય ને એની પેઢીનું પણ અહીંયા ઉદ્ધાર થઈ જાય સાહેબ. હાર હાર. સમજાય છે હું શું કહેવા માંગુ છું? એક પક્ષમાં નહીં, બંને પક્ષમાં ઉદ્ધાર કરનાર. અને એટલે મને કહેવા દો, શ્રાદ્ધ પક્ષ આવે છે ત્યારે શ્રાદ્ધ પક્ષની અંદર તમે શ્રાદ્ધ કરો છો, શ્રાદ્ધ કરો છો ને બધા, ત્યારે શ્રાદ્ધ કરો છો ત્યારે ગંગાજીનું નામ લઈ અને પાણીનો લોટો મૂકો છો ક્યાં આગળ? પાણીયારા ઉપર. અને પછી શ્રાદ્ધની ખીર બનાવો, પૂરી બનાવો, દાળ ભાત શાક આદિ જે કંઈ બનાવતા તે બનાવો.